બીજો મુંડક, પ્રથમ ખંડ, પરમ બ્રહ્મમાંથી સૃષ્ટિનું સર્જન. મુંડક ઉપનિષદનો આ ખંડ જ્ઞાનના માર્ગમાં એક મહત્વપૂર્ણ વળાંક રજૂ કરે છે. પ્રથમ મુંડકમાં ઋષિ અંગિરસ દ્વારા એ સ્થાપિત કરવામાં આવ્યું કે કર્મકાંડ, અપરા વિદ્યા દ્વારા મળતા ફળો નાશવંત છે અને સાચું ધ્યેય તો પરા વિદ્યા દ્વારા પ્રાપ્ત થતું બ્રહ્મજ્ઞાન છે. હવે આ ખંડમાં એ જ અવિનાશી પરમ તત્વ, બ્રહ્મનું સ્વરૂપ, તેની શક્તિઓ અને તેમાંથી સમગ્ર સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થાય છે તેનું ભવ્ય વર્ણન રજૂ કરવામાં આવ્યું છે. આ ખંડમાં કુલ દસ મંત્રો છે, જેમાંથી દરેક મંત્ર બ્રહ્મ અને જગત વચ્ચેના સંબંધનું રહસ્ય ખોલે છે. એક. બ્રહ્મનું પરમ સ્વરૂપ અને તેની ઓળખ. મંત્ર એક અને બે. ખંડની શરૂઆત પરાવિદ્યાના વિષયરૂપ પરમ બ્રહ્મના પ્રકટીકરણથી થાય છે. મંત્ર એક. બ્રહ્મનું દિવ્ય અને અરૂપી સ્વરૂપ. તે તત્વ સત્ય છે. જેમ સળગતા અગ્નિમાંથી હજારો તણખાઓ એકસરખા જ ઉત્પન્ન થાય છે, તેમ હે સૌમ્ય, તે અવિનાશી બ્રહ્મમાંથી અનેક પ્રકારના જીવો, ભાવો ઉત્પન્ન થાય છે અને તેમાં જ પાછા સમાઈ જાય છે. આ મંત્ર બ્રહ્મને અગ્નિની ઉપમા આપીને તેના સર્જન સ્વરૂપને સમજાવે છે. અગ્નિમાં અનેક તણખાઓ હોવા છતાં તે બધાનું મૂળ એક જ અગ્નિ છે. તેવી જ રીતે આ વિશ્વમાં ભલે અનેક જીવો અને પદાર્થો દેખાય, પણ તે બધા એક જ અવિનાશી બ્રહ્મમાંથી ઉત્પન્ન થાય છે અને અંતે તેમાં જ વિલીન થઈ જાય છે. આ બ્રહ્મ જ સર્વનામ, સર્વરૂપ અને સર્વકર્મોનું મૂળ છે. મંત્ર બે. પરમ પુરુષનું ભવ્ય ચિત્રણ. તે દિવ્ય પુરુષ અરૂપી છે, બહાર અને અંદર બંને બાજુએ છે. તે અજન્મા છે, પ્રાણ વિનાનો છે, મન વિનાનો છે અને તે શુદ્ધ છે. તે અવિનાશી, અક્ષર કરતાં પણ પર છે. અહીં પુરુષ શબ્દનો પ્રયોગ થયો છે, જે બ્રહ્મની સર્વોચ્ચ સ્થિતિ દર્શાવે છે. આ પુરુષની વિશેષતા એ છે કે તે ભૌતિક જગતના કોઈ નિયમને આધીન નથી. તે પ્રાણ અને મન વિનાનો છે, જેનો અર્થ એ છે કે તે જગતના જીવોની જેમ પ્રાણ કે મન પર નિર્ભર નથી. તે તમામ માયા અને અજ્ઞાનથી રહિત, શુદ્ધ અને સ્વયં પ્રકાશિત છે. તે પ્રથમ મુંડકમાં વર્ણવેલા અવિનાશી તત્વ, ભૂત યોની કરતાં પણ પરમ શ્રેષ્ઠ છે. બે. બ્રહ્મમાંથી સમગ્ર સૃષ્ટિનો ઉદ્ભવ. મંત્ર ત્રણ, ચાર અને પાંચ. આ મંત્રોમાં ઋષિ વિગતવાર સમજાવે છે કે આ પરમ પુરુષમાંથી ભૌતિક જગતની રચના કેવી રીતે થાય છે. મંત્ર ત્રણ. સૃષ્ટિના મૂળભૂત ઘટકોનું સર્જન. તેનામાંથી જ પ્રાણ, મન, સર્વ ઇન્દ્રિયો, આકાશ, વાયુ, અગ્નિ, જળ અને સર્વને ધારણ કરનારી પૃથ્વી ઉત્પન્ન થાય છે. સર્જન પ્રક્રિયામાં ક્રમિકતા જોવા મળે છે. સૌપ્રથમ તે પુરુષમાંથી ચેતન તત્વ, પ્રાણ અને મન ઉત્પન્ન થાય છે અને પછી પંચમહાભૂતો આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી ઉત્પન્ન થાય છે. આ પંચમહાભૂતો સમગ્ર ભૌતિક જગતનો પાયો છે.
મંત્ર ચાર, જીવો અને શાસ્ત્રોનું પ્રાગટ્ય. અગ્નિ તેનું મસ્તક છે, સૂર્ય અને ચંદ્ર તેની આંખો છે, દિશાઓ તેના કાન છે, વેદો તેનો વાણી છે, વાયુ તેનો પ્રાણ છે, વિશ્વ તેનું હૃદય છે અને પૃથ્વી તેના પગ છે. તે ખરેખર સર્વ પ્રાણીઓમાં રહેલો આત્મા છે. આ શ્લોક બ્રહ્મનું વિરાટ સ્વરૂપ, વિરાટ પુરુષ રજૂ કરે છે. બ્રહ્મને માત્ર નિર્ગુણ તત્વ તરીકે નહીં, પણ સમગ્ર જગતના સ્વરૂપ તરીકે જોવામાં આવે છે. સૂર્ય, ચંદ્ર, વેદો, દિશાઓ, પૃથ્વી, માઇનસ આ બધું તેના જ અંગો છે. આ દ્રષ્ટિકોણ દ્વારા ઋષિ સમજાવે છે કે જે બ્રહ્મ બહાર વિરાટ રૂપે છે, તે જ આપણા શરીરની અંદર આત્મા રૂપે રહેલો છે. મંત્ર પાંચ, યજ્ઞ અને જગતનું પરસ્પર જોડાણ. તેનામાંથી જ અગ્નિ, હવન માટેનો અગ્નિ પ્રગટ્યો છે, જેના ઈંધન તરીકે સૂર્ય છે. તેનામાંથી જ સોમ, વર્ષા, પૃથ્વી પરના અન્ન અને વીર્ય, સર્જન શક્તિ ઉત્પન્ન થાય છે. આ રીતે તેનામાંથી જ સર્વ પ્રજાઓ, મનુષ્યો ઉત્પન્ન થાય છે. આ મંત્ર યજ્ઞની પ્રક્રિયા અને સૃષ્ટિના ચક્ર વચ્ચેનું જોડાણ દર્શાવે છે. યજ્ઞમાં આહુતિ આપવાથી વરસાદ આવે છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે અને અન્નથી જીવોનું સર્જન થાય છે. આ તમામ ક્રિયાઓનું મૂળ પણ તે જ પરમ પુરુષ છે. ત્રણ. જ્ઞાન, કર્મ અને વિશ્વ વ્યવસ્થા. મંત્ર છ, સાત, આઠ અને નવ. આ ભાગમાં ઋષિ બ્રહ્મમાંથી સર્જાયેલી વિશ્વની વ્યવસ્થા અને જ્ઞાન કર્મનું સ્થાન સમજાવે છે. મંત્ર છ, વેદો, નિયમો અને ફળ. તેનામાંથી જ ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, દીક્ષા, પ્રતિજ્ઞા, યજ્ઞો, ક્રતુઓ, વિશિષ્ટ યજ્ઞો, દક્ષિણા, દાન, સંવત્સર, સમય, યજમાન, યજ્ઞ કરનાર અને સર્વ લોકો જ્યાં પોતાનું પુણ્ય ભોગવે છે તે સ્વર્ગ પણ ઉત્પન્ન થયા છે. અહીં ફરી એકવાર સ્પષ્ટતા કરવામાં આવી છે કે અપરાવિદ્યાના તમામ ઘટકો માઇનસ વેદોથી લઈને યજ્ઞો અને તેના ફળ સ્વરૂપ મળતા સ્વર્ગલોક માઇનસ બધા જ તે પરમબ્રહ્મમાંથી ઉત્પન્ન થયા છે. બ્રહ્મ જ સર્વ પ્રકારના કર્મોનું અંતિમ મૂળ છે. મંત્ર સાત, ભૌતિક વિજ્ઞાનનો આધાર. તેનામાંથી જ તમામ પર્વતો, સર્વ નદીઓ અને સર્વ ઔષધિઓ, વનસ્પતિ ઉત્પન્ન થાય છે અને રસરૂપ જળ પણ તેનામાંથી જ નીકળે છે. તે જ આ ભૂત માત્રમાં તેના આત્મા રૂપે રહેલો છે. આ મંત્ર દ્વારા ઋષિ ભૌગોલિક અને જૈવિક જગતની રચનાનું રહસ્ય ખોલે છે. પર્વતોની રચના હોય કે નદીઓનો પ્રવાહ, તમામ ભૌતિક વિજ્ઞાનનું મૂળ તે અવિનાશી બ્રહ્મ છે. તે માત્ર સર્જન કરતા નથી, પરંતુ સર્જન કરેલા દરેક તત્વમાં આત્મા તરીકે વ્યાપ્ત છે. મંત્ર આઠ અને નવ, જીવ અને બ્રહ્મનો અભેદ. પુરુષ બ્રહ્મમાંથી જ અગ્નિ, અગ્નિનું કાર્ય, સૂર્ય, સૂર્યનું કાર્ય, ચંદ્ર, ચંદ્રનું કાર્ય અને દિશાઓ, દિશાઓનું કાર્ય ઉત્પન્ન થયા છે અને તેનામાંથી જ વેદો અને સર્વ દેવતાઓ ઉત્પન્ન થયા છે. અનેક પ્રકારના પશુઓ, પક્ષીઓ, પ્રાણ અને અપાન, શ્વાસોચ્છ્વાસ, ધાન્ય, તપ, સત્ય, બ્રહ્મચર્ય અને વિધિ, કાયદાઓ તેનામાંથી જ ઉત્પન્ન થયા છે.
આ મંત્રો તમામ બાહ્ય અને આંતરિક જગતનું મૂળ બ્રહ્મને ગણાવે છે. ભલે તે દેવતાઓ હોય, પ્રાણશક્તિ હોય કે ધાર્મિક નિયમો અને નીતિમત્તા, તપ, સત્ય, બ્રહ્મચર્ય હોય, આ બધું તે એક જ પરમ સ્રોતમાંથી વહે છે. ચાર. નિષ્કર્ષ, જ્ઞાનનો સંદેશ. મંત્ર દસ. મંત્ર દસ, સાચું જ્ઞાન. જે સર્વને જાણનાર છે અને સર્વજ્ઞ છે, જેનું તપ જ્ઞાનમય છે અને આકાશમાં જે ચક્ર, સમય ફરે છે, તે તેનામાંથી જ ઉત્પન્ન થયેલું છે. જે મનુષ્ય આ સત્યને જાણે છે, તે અજ્ઞાનની ગાંઠને તોડીને શુભ ફળને પામે છે. ખંડનો અંતિમ મંત્ર શિષ્યને આહ્વાન કરે છે. સર્જનનું મૂળ, જે સર્વજ્ઞ છે અને જેની શક્તિ જ્ઞાનમય તપ છે, તેને જાણી લેવું જ સાચું જ્ઞાન છે. આ જ્ઞાનની પ્રાપ્તિ થતાં જ જીવ અજ્ઞાનની ગાંઠોમાંથી મુક્ત થઈને પરમ શાંતિ અને મોક્ષને પામે છે. ગહન સારાંશ. મુંડક ઉપનિષદનો આ ખંડ પરા વિદ્યા દ્વારા પ્રાપ્ત થતા જ્ઞાનની પૂર્ણતા દર્શાવે છે. તે માત્ર કર્મકાંડની નબળાઈઓ દર્શાવવાને બદલે તે તમામ કર્મોના મૂળ અને અંતિમ સત્ય એવા બ્રહ્મનું ભવ્ય ચિત્રણ કરે છે. આ ખંડનો મુખ્ય સંદેશ એ છે કે આત્મા અને પરમાત્મા, બ્રહ્મમાં કોઈ અંતર નથી. જે બાહ્ય જગતમાં વિરાટ પુરુષ રૂપે છે, તે જ આપણી અંદર આત્મા રૂપે વ્યાપ્ત છે. આ અભેદભાવનું જ્ઞાન મેળવવું એ જ અમૃતત્વ અને મોક્ષની પ્રાપ્તિ છે.